તો વડોદરામાં પૂરના પાણી ઓસરતા મગરોએ દેખા દીધી છે. વડોદરામાં નદીના પાણીની સાથે મગરો પણ ઘૂસી આવ્યા છે. ફતેગંજમાં ઘર પાસે 15 ફૂટનો મગર જોવા મળ્યો છે. વન વિભાગે આ મહાકાય મગરને પાંજરે પૂર્યો છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીની અંદર જે પાણી વધારે છે, પૂરની પરિસ્થિતિ છે અને આ પૂરની પરિસ્થિતિ વચ્ચે મગરો પણ હવે રહેણાંક વિસ્તારોની અંદર ઘૂસી આવ્યા છે. ફતેગંજમાં એક ઘર પાસે 15 ફૂટનો મગર જોવા મળ્યો છે. વન વિભાગ દ્વારા આ મહાકાય મગરને પાંજરે પૂરવામાં આવ્યો છે. ત્યારે મગરોની હાજરી અત્યારે વડોદરા રહેણાંક વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. એમએસ યુનિવર્સિટીમાં તો એક મગર જોવા મળી જ રહ્યો છે, બે મગર પણ ત્યાં હોઈ શકે છે. અને અત્યારે ફતેગંજના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. આ ખૂંખાર ખતરનાક વિશાળકાય મગરને જોઈને લોકો પણ ભયભીત બન્યા છે. વિશ્વામિત્રીની અંદર આવેલા પૂરની સાથે વિશ્વામિત્રી નદીની અંદરના મગર પણ અત્યારે વડોદરાની અંદર ઘૂસી આવ્યા છે. અને ઘણી બધી એવી જગ્યાઓ છે, ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં મગરની હાજરીના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એક એમએસ યુનિવર્સિટીના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં એક મગર જોવા મળી રહ્યો છે. 10 ફૂટનો આ મગર છે, લગભગ 2 ફૂટ પહોળો આ મગર અને તેની સાથે બીજો એક મગર પણ હોઈ શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને બીજા દ્રશ્યો જે છે, બીજા દ્રશ્યો ફતેગંજ વિસ્તારના છે કે જ્યાં એક રહેણાંક મકાનની પાસે મગર ઘૂસી આવ્યો છે. વિશ્વામિત્રી નદીના પાણીની સાથે આ ખૂંખાર અને ખતરનાક મગરો પણ રહેણાંક વિસ્તારોમાં આવી ચૂક્યા છે અને લોકો અત્યારે ભયભીત છે, કારણ કે ગમે ત્યાંથી જ્યારે મગર દેખા દઈ રહ્યો છે ત્યારે પોતાના જીવનું પણ જોખમ લોકોને લાગી રહ્યું છે.